અરે વિરમદેવભાઈ, તમે અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરો. હું મારા લાડીલા પ્રેમીલા હરજી ભાટીને મળી આવું. વન વગડામાં મારો હરજી મને પોકાર કરતો છે. રામા રામા મુખમાં નામ જપતો છે. મારા ભગતનો પોકાર સાંભળી, હરજીનો પોકાર સાંભળી તેની પાસે તો જાઓ. મારો હરજી મુખમાં રામનું નામ લેતો.
લાડીલો પુકારે ભગવાનને.
વનમાં જાઉં ભગતની પાસ મારો લાડીલો, મારો ભગત પોકાર એના ભગવાન ને વાલા.
મારો ભગત પોકારે એના ભગવાન એના રામ એના રામ.
અરે હા લાય, ત્યારે મારા પિતાજી ઉગમજી ભાટી જીવતા હતા ત્યારે મને કહેતા હતા, લે બેટા ભાટી હજી ત્યારે વગડાની માલિકો ઢોર બકરા ચારવા જાઓ, ત્યારે વગડાની અંદર ઢોંડા પાણીનો સમય થાય હે, ત્યારે બે ચાર પીણા ગુણ ગાજો. તો લાય મને આજે વગડામાં મારા પિતાજીના મને ગુણ યાદ આવ્યા. ઘણા સમયથી મેં દીને વગડામાં પોકાર કર્યો નથી, આજ વળી દીને વગડામાં પોકાર કરું. મારો પોકાર દીના કાને સંભળાઈને વગડામાં મને દર્શન દેવા આવે પણ ખરા.
આવી રીતે હરજી ભાટી મનોમન વિચાર કરે કે મારા બાપુ ઉગમજી ભાટી, મારા પિતાજી ઉગમજી ભાટી જ્યારે વગડાની અંદર ઢોર બકરા સારવા આવતા ત્યારે મને કહેતા કે બેટા હરજી ભાટી, જ્યારે સંકટના વાદળા ઘેરાણા હોય ને ત્યારે રામદેવજી મહારાજનું ધ્યાન કરજે, રામદેવજી મહારાજની અરજ કરજે, રામદેવજી મહારાજને પોકાર કરજે. હરજી ભાટીને એમના માવતરનું મૃત્યુ યાદ આવવા લાગ્યું, પણ કેવું મૃત્યુ?
એ પણ બાળપણ પીરજી મને લીધું સાંભળે, અરે રે બાળપણમાં મળ્યા મારા માવતર, પણ વગડામાં પોકારો રામા તો મને. અરે રે વગડામાં કરજો અરજીની વેલી વાત.
હરજી ભાટીને માવતરનું મૃત્યુ યાદ આવે, પણ બાળપણમાં માવતર મર્યા, પણ કેવું મૃત્યુ? પણ ભાઈ મોરે ભવાની, અરે જેની પ્રેમી મરે એ દસ વૈછા, પણ મારા પણ એ પણ માયામાં હરજી જેવાના માવતર મરે. અરે એને ચારે દશુના બાબા થાય, એને ચારે દશુના બાબા થાય. હરજી ભાટી રામદેવજી બાપાને આરાધ કરે, પુકાર કરે, પણ કેવો પુકાર?
Harji Pokare રણુજાના રામને યાદ. કોને પીર મારી વેલી કરો ને બાર પીર મારા. Harji Pokare રણુજાના રામને. અનારે વગડા મારજે એકલો રે યાર. કોને પીર મારે તમારો અનારે વગડા મારજે એકલો રે. અરે હાલા, જો તેને વગડામાં પોકાર કરું છું, પીર મારો પોકાર સાંભળતા નથી. હવે હાલી હાલીને હું પણ થાક્યો, મારા પાકડા બકરા પણ થાક્યા. સામે વડલો દેખાય છે, વડલાની હેઠે શીતળ છાયા છે, વડલાની હેઠે થોડોક વિયામો કરી લો.
જ્યાં હરજી ભાટી બોબલીની અંદર પાણી હતું, પાણી પી અને વડલાની ચિત્ર છાયા નીચે વિહામો કરવા જાય. રામદેવજી બાપા મનની અંદર વિચાર કરે કે જોતો ખરી મારો ભોળો ભક્ત ભાટી હરજી આજ વડલાના ચિત્ર છાયા નીચે સૂતો છે ને, લાઈની મારા ભોળા ભક્ત ભાટી હરજીની પરીક્ષા તો કરું. બાપા શું કહેવા લાગ્યા હરજી ભાટીને?
અરે હરજી, મને પાણી તો પાવ. અરે હરજી, મને પાણી તો પાવ.
અરે બાળક, મારી ભૂમલીમાં પાણી હતું, હું તો પી ગયો.
અરે હરજી, તો હું કહું તમે સાંભળો.
બોલો બાળક.
એ તારા પાકડિયા, એ તારા બેરકડા બકરાના દૂધ મને પાને, એ હરજીરા સાંભળો મારા વીરા.
અરે બાળક, તમે એમ કહો મારા પાકડા બકરાને ધોઈ જોવો એમ, તો સાંભળો બાળક. એ મારા પાકડિયા, મારા પાકડિયા બકરા દૂધ તો આપે, ઓ મારા સાંભળ મારા વીરા.
તારા પાકડિયા એ ભગત મારા, તારા બેરકડા બકરાને દોય તું જોને, ઓ હરજીરા એ હાંભળ રે મારા વીરા, હો હરજીરા એ હાંભળ રે મારા વીરા, એ હાંભળ રે મારા વીરા. અરે હરજી, તમે તમારા પાકડા બકરાને જોઈ તો જવો.
અરે હા લાય, આ બાળક એટલી જીદ કરે છે તો લાય આજે મારા પાકડા બકરાને દોઈ દો. કદાચ આ બાળકના કહેવા પ્રમાણે મારા પાકડા બકરાને દૂધ પણ આવે. આજ હટીલો બાળક મુજને મોનિયો રે.
એ આજે પાકડા.
અરે હા લાલ, આ બાળકના કેવા પ્રમાણે મારા પાકલા બકરાને દૂધ પણ આવ્યા. પેલા બાળકને દૂધ પાઈજો, પછી એના નામ પૂછજો. લ્યો આ બાળક મારા પાકલા બકરાના દૂધ.
અરે હરજી, ઘણા સમયથી તમે પણ તમારા પાકડા બકરાના દૂધ પીધા હોય. લ્યો તમારા પાકડા બકરાના દૂધ. અરે હરજી, આમાંથી હજી જરા ન પીવો ને તો તમને તમારા પાકડા બકરાના સમ.
અરે બાળક, હવે હું તમને જે વાતનો વાત કહું એ વાતનો મને જવાબ તો આપશો ને બાળક?
જરૂર જવાબ આપીશ.
તમે કોણ છો, તમે ક્યાંથી આવો છો, હું કાંઈ બાળક જાણતો નથી. તમારા કેવા પ્રમાણે મારા પાકડા બકરાને દૂધ આપ્યા. હે, હવે હું તમારા નામ પૂછું, તમારા માત પિતાને, એનો મને જવાબ તો આપશો ને બાળક?
બોલો હરજી, બોલો.
એ કોણ તમે બાળક, કોણ તમે યુવાન, ક્યાંથી આવો, ક્યાં જાઓ છો?
અરે હરજી, મારા ભગત થઈને તમે મને નથી ઓળખતા
નહીં બાળક.
તો હું કહું તમે સાંભળો. એ બાળક કહું ને હરજી તમે સાંભળો. એ કરું મારા દીકરાની વાત, કરું મારા, એ કરું મારા દીકરાની વાત, કરું મારા દીકરાની વાત. ઓ બાળક કહું ને ભગત તમે સાંભળો.
અરે હરજી, દ્વારકાથી આવું છું, હું પોકરણ ગઢમાં જાઉં છું. માતા મારે મેલણ જેવા મારે માં છે, પિતા અજમલ રાય છે, વીરા મારે વિરમદેવ જેવા ભાઈ છે. અરે હરજી, હજી પણ તમે મને નથી ઓળખતા.
નહીં બાળક.
અરે હરજી, હવે હું તમને મારું નામ કહું. મારું નામ લેવાથી દુખિયાના દુઃખ મટી જાય છે, એની પગની પીડા દૂર થઈ જાય છે. જ્યારે મારો ભગત મને સમજતો હોય ને, મારો હરજી મને સમજે ને, ત્યારે એનો રામ ભગતની દુઃખ ભાંગવા એની વાટ જરૂર આવે છે. રાજા મારા રાજા મારા હરિ જેવા ઓલી રે મારા રાજા રામદેવજી નામ મારો પોકારે વેલો રામ આવે એનો ભગવાન કે ભગતોની વેલી કરે રામ હરજી મારા. મારો હરજી પોકારે વેલો રામ આવે એનો ભગવાન. મારું નામ રામદેવ, રામદેવ, રામદેવ. અરે હરજી, મારા ભગત થઈને, રામના ભગત થઈને તમે રામને ન ઓળખી શક્યા.
અરે બાપા, તમે મારા સ્વરૂપમાં મને વગડામાં મળ્યા. બાપા, એક ગુનો હરજીનો માફ કરજો બાપા.
અરે હરજી, ભગત માટે તો લાખો ગુના સમા છે. અરે હરજી, મારે તો તમને એક વાત કરવી છે.
એવી તો શું વાત છે બાપા?
અરે હરજી, મારે તો તમને પ્રણાવા છે.
શું કયો બાપા, તમે વગડામાં મળ્યા બાપા, મારું જીવન ધન્ય થઈ ગયું. આપણે બાપા સંસારની મોહમાયામાં નથી પડવું બાપા.